નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી ખૂબ જ નજીક આવી ગઈ છે, ત્યારે તમામ પોલિંગ સ્ટાફ છે તેની તમામ મિટિંગ્સ પૂર્ણ થઈ ગઈ છે અને આવતીકાલે તારીખ 6/5/2024ના રોજ તમામ ટીમ્સ પોતાના જે તે પોલિંગ સ્ટેશન ઉપર રવાના પણ થઈ જશે. તો મિત્રો, તેમના જે પત્રક હોય છે તેમાંથી એક પત્રક હોય છે કે મતદાનની ટકાવારી. તો મિત્રો, ટકાવારી કાઢવા માટે ઘણીવાર પોલિંગ સ્ટાફમાં અસમંજસતા રહેતી હોય છે અથવા તો નથી આવડતો, તો તેની સમજાવટને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ટકાવારી કઈ રીતે કાઢવી છે મતદાનની તે તમને સમજાઈ જશે કે જે ટકાવારી આપણે બે બે કલાકે આંકડામાં આપવી પડતી હોય છે, તો આ પણ શીખી લેવી ખૂબ જ જરૂરી છે. તો વિડીયો પૂરો જોજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ઇલેક્શનને લગતી તમામ માહિતી, ભરેલા ફોર્મ્સના નમૂના, તાલીમમાં આપવામાં આવેલી તમામ માહિતી, બધા વિડીયોઝ મેં મારા આ યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં ઇલેક્શન યુઝફુલ નામના પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે. તો તે વિડીયો પણ એકવાર ચેકઆઉટ કરી લેવા. હવે મિત્રો, આજના ટોપિકની, આજના વિડીયોની વાત કરતા પહેલા મારી ચેનલ ઉપર ઇલેક્શનને લગતા તમામ વિડીયોઝ આપવામાં આવેલા છે. તેમાં તમારે પ્લેલિસ્ટમાં જવાનું છે અને ત્યાં નીચે તમે ઇલેક્શન યુઝફુલમાં જશો એટલે તમને તમામ વિડીયોઝ જોવા મળશે. તો તે વિડીયોઝ પણ જોઈ લેવા વિનંતી. જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના 7 વાગ્યા પછી. હવે આજના વિડીયોની વાત કરીએ તો જે ટકાવારી કાઢવાનું ફોર્મ છે તે કઈ રીતે કાઢવું, તે ટકાવારીમાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું હોય છે તેને લઈને આપણે હવે પત્રક છે તે સામે આવી રહ્યો છે અને એ હવે આપણે મારા કમ્પ્યુટર સ્ક્રીનમાં સમજીએ. તો મિત્રો, જ્યારે પણ મતદાનની જે સ્ત્રી પુરુષના આંકડાની ટકાવારી છે તે કાઢવાની હોય છે ત્યારે શું કરવું હોય છે તેને લઈને આપણે સમજીએ. તો તમે જોઈ શકો છો કે પુરુષ 390 છે, આ નમૂના પત્રક છે સમજવા માટે. સ્ત્રી છે 378 અને કુલ છે 768. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રોગ્રેસિવ રિપોર્ટ છે કે 7થી 9, 7થી 11 અને આ છે બે બે કલાકના આંકડા. હવે આપણે ટકાવારી સમજીએ તો તમારે જો ધારો કે આ પુરુષ 17 છે, સવારે 7થી 9 દરમિયાન 17 પુરુષનું મતદાન થયું છે, તેની ટકાવારી શોધવી છે તો તમારે શું કરવાનું છે? 17 ગુણ્યા 100 કરવાના છે. જે પણ સંખ્યા હોય તેને ગુણ્યા 100 કરી દેવાના, ભાંગ્યા કુલ સંખ્યા. તો પુરુષનું આપણે શોધીએ છીએ તો પુરુષમાં 390 કુલ સંખ્યા છે, તેને ભાગાકાર કરવાનો છે તો જવાબ આવ્યો 4.35. તે તમે અહીંયા જોઈ શકો છો. તો કોઈ પણ જે સંખ્યા શોધવાની છે તેને ગુણ્યા 100 કરી અને કુલ સંખ્યા સાથે તેનો ભાગાકાર કરી નાખવાનો છે, એટલે આપણે જે સંખ્યા જોઈએ છે તે મળી જશે.
આ તો હતી પ્રોગ્રેસિવ રિપોર્ટમાંથી આપણે ટકાવારી ગોતી. હવે આપણે બે બે કલાકના આંકડામાંથી ધારો કે આ 33 છે, તો 33 મતદારોએ મતદાન કર્યું 2 કલાકમાં, તો કેટલા ટકાએ મતદાન કરેલું છે તે શોધવા માટે 33 કરશું, એને ગુણ્યા સીધા 100 કરવાના છે એટલે થઈ જશે 3300 અને તેને ભાંગ્યા કુલ કરવાના છે, તો કુલ મતદારો છે 768, તો ભાંગ્યા 768 કરશું એટલે આપને 4.29 મળ્યા છે. તો તમે જોઈ શકો છો કે 4.29 છે તે જવાબમાં લખેલા પણ છે. તો મિત્રો, આ રીતે ટકાવારી કાઢવાની છે. તમે અહીંયા ટોટલમાં જોઈ લઈએ આપણે કે 511 છે તે મતદાન થયેલું છે એકંદરે, જેમાં 260 પુરુષ અને 251 સ્ત્રી. તો 511 કર્યા, એને ગુણ્યા 100 કરીએ એટલે પાછળ બે શૂન્ય લગાડી દઈએ, ભાંગ્યા ટોટલ મતદારો છે 768, તો તેની જે ટકાવારી છે મતદાનની તે 66.53 નીકળી છે, જે તે બૂથની મતદાન 66.53 ટકાવારી નીકળી છે તે આપણે સમજી શકીએ. ધન્યવાદ.
તો આજનો video હતો એ આ અપડેટને લઈને, તો video કેવો લાગ્યો જરૂર કહેજો. video ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.